મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજની, સુરત અક્ષરધામ મહોત્સવની, કાર્યકર સુવર્ણ મહોત્સવની. આજના દિવસે રાજકોટ રવિ સભામાં બિરાજમાન પૂજ્ય કોઠારી સ્વામી અને તમામ પૂજનીય સંતોના ચરણોમાં આદરપૂર્વક વંદન સાથે જય સ્વામિનારાયણ. આજની આ રવિ સભામાં ઉપસ્થિત તમામ વડીલ હરિભક્તો, મોટેરા હરિભક્તો, કાર્યકર્તાઓ, હરિભક્તો, ભાવિકો, અબાલ વૃદ્ધ સૌ કોઈને કેરલાથી કોચી પાસે આવેલ શ્રી દરિયમ આયુર્વેદિક આયુષ હોસ્પિટલથી સાધુ અપૂર્વ મુનિદાસના ખૂબ ખૂબ હેત ભર્યા તમામ હરિભક્તોને જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આપ સૌ કોઈ જાણો છો કે છેલ્લા લગભગ ત્રણેક મહિનાથી આંખની તકલીફ ખૂબ વધી ગઈ છે, જેને હિસાબે ડોક્ટરો, પરમ પૂજ્ય સ્વામીશ્રી અને વડીલ સંતોની આજ્ઞાથી 2.25 મહિના સુધી જયપુરમાં ટ્રીટમેન્ટ લીધી. રોજ 6-6 અને 9-9 કલાક સુધી હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ કરી, છતાં કોઈ રિઝલ્ટ ન મળ્યું. એટલે બાપાને પૂછીને ફુલદોલ પહેલા બાપાની આજ્ઞા લઈને અને સ્વામીએ 30 મિનિટ સુધી વાત કરી, વિડીયો કોલ પર વાત કરી, આશીર્વાદ ખૂબ આપીને કેરલા જવાની આજ્ઞા કરી. છેલ્લા 2 વર્ષમાં 70 જેટલા ડોક્ટરોને 25 જેટલી હોસ્પિટલો બધે જઈ આવ્યા છીએ, છતાં પણ આ વખતે સ્વામીશ્રીની આજ્ઞા હતી કે ના, કેરલા તમે જાઓ, સારું થશે. એટલે એમની આજ્ઞાથી કેરલા આવવાનું થયું છે. કોચી પાસે ભારતની સારામાં સારી આયુર્વેદિક આંખની આ હોસ્પિટલ છે, એક્સપર્ટ ડોક્ટરોની ટીમ છે, ટ્રીટમેન્ટ પણ બધી શરૂ થઈ ગઈ છે. અક્ષી તર્પણ, નેત્રક્ષાલન, અભ્યંગ, શિરોધારા આવી આયુર્વેદિક ચિકિત્સા પદ્ધતિથી ટ્રીટમેન્ટ બધી ડોક્ટરો, એનો સ્ટાફ બધો કરે છે. મકાન આપે ત્યાં રહેવાનું, રસોઈ સંતોને યુવક બનાવે રસોઈ, શાકભાજી લાવીને બધું કરવાનું અને સરસ રીતે સેવા, ધ્યાન, ભક્તિ અને આખો દિવસ સવારે 6 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી સતત વિવિધ ટ્રીટમેન્ટ બધી ચાલે છે. હજુ કોઈ રિઝલ્ટ એટલું મળ્યું નથી. બધા સતત પૂછે છે, ફોન કરે છે, પણ કોઈ જ પ્રકારનું રિઝલ્ટ હજી આંખો ખુલ્લી નથી. લગભગ છેલ્લા 3 મહિનાથી સૂર્ય કે ચંદ્ર કશું જોયું નથી અને આંખો માંડ પ્રયત્ન કરીને પકડીએ, ઊંચી કરીએ ત્યારે પૂજાના ઠાકોરજી કે મંદિરના ઠાકોરજીના દર્શન થાય અને સંતો ભક્તોના પણ દર્શન ન થાય. આપ સૌ કોઈ પણ સતત એટલી ચિંતા કરી રહ્યા છો. જયપુર હતા ત્યારે પણ કેટલાય હરિભક્તો ત્યાં મળવા માટે પણ આવી ગયા હતા, ખબર અંતર પૂછવા માટે પણ આવી ગયા હતા.
કેરલા માટે પણ અનેક હરિભક્તો પૂછાવી રહ્યા છે કે સેવામાં જરૂર હોય તો અમે આવી જઈએ. પણ આ બધાની પ્રાર્થના છે એ જ મોટી સેવા છે. અને ખરેખર આવા સમયે મને અનુભવ થાય છે કે BAPS એક પરિવારની ભાવના આપે સાકાર કરીને બતાવી છે. અને આરતીમાં આપણે ગાઈએ છીએ સુરત ભાવ અલૌકિક, પણ એવો સુરત ભાવ રાજકોટના તમામ સંતોને, તમામ હરિભક્તોમાં જોવા મળ્યો છે. પૂજ્ય કોઠારી સ્વામીને તમામ સંતો એટલી ચિંતા કરે છે, પ્રાર્થના કરે છે. અને રાજકોટના અબાલ વૃદ્ધ બહેનો, ભાઈઓ, નાના મોટા બધા જ હરિભક્તો કદાચ બધા વાત ન કરી શકતા હોય, પણ કોઈ માળા, પ્રદક્ષિણા, દંડવત, સહજાનંદ નામાવલી બધા ખૂબ પાઠ કરે છે. આમ તો ભગવાન જે કંઈ આપે છે આપણા સારા માટે જ હોય છે, આપણી કસોટી માટે હોય છે, આપણી કસર ટાળવા માટે હોય છે. છતાં પણ સુરતભાવ અને આત્મીયતા લાગણી આપણે મરી ગયેલા, મૃત્યુ પામેલા હરિભક્તો પાછળ પણ ધૂન કરીએ છીએ. અને સંતોનો આ જ પરિવાર છે. અને આજે આ દિવસોમાં મને અનુભવ થાય છે કે એક પરિવાર છોડ્યો, પણ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજે મને રાજકોટનો હજારો પરિવારોનો નાતો જોડી આપ્યો છે. ન કેવળ રાજકોટ પરંતુ BAPSના દેશ વિદેશના લાખો સંતો ભક્તો અવિરત પ્રાર્થના કરે છે, પૃચ્છા કરે છે, સતત ચિંતા કરીને તન મન ધનથી મદદરૂપ થવા માટે બધા જ સામેથી તૈયારી દર્શાવે છે. એ બદલ હું આપ સૌ કોઈનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આપની આ ચિંતા અને આપની આ પ્રાર્થનાને હિસાબે જ ડોક્ટરો તો નિમિત્ત બનશે, પણ મહંત સ્વામી મહારાજે એવા રૂડા આશીર્વાદ પાઠવ્યા છે. સ્વામીશ્રીએ ફુલદોલની સભામાં જતા પહેલા પત્ર લખ્યો છે અને ફુલદોલની સભામાં જતા પહેલા આપને પત્ર લખેલ છે, મહારાજ સ્વામીને અમે આપની સાથે જ છીએ, આશીર્વાદ છે, જલ્દી સત્વરે સારું થઈ જાય ને વહેલા વહેલા પ્રત્યક્ષ દર્શન થશે, એવા લેખિત આશીર્વાદ પણ પુષ્પદોલોત્સવના દિવસે સાંજે 5:15 એમણે મોકલાવ્યા છે. એટલે બાપાના આશીર્વાદ, દેશ વિદેશના લાખો સંતો ભક્તોની પ્રાર્થના, એટલે કેરલા ટ્રીટમેન્ટ અત્યારે ચાલુ છે અને એમના પ્રવેશથી જ, એમની કૃપાથી, આપ સૌ કોઈની પ્રાર્થનાથી વહેલી તકે સાજા થઈને આપ સૌ કોઈના દર્શન થાય એવી અમારા મનમાં પણ લાગણી રહ્યા કરે છે, ઈચ્છા રહ્યા કરે છે. વિશેષ અત્યારે જ્યારે રવિ સભામાં આપણે સૌ કોઈ ભેગા થયા છીએ અને પ્રતિવર્ષ ગ્રીષ્મ પારાયણનું પણ સરસ આયોજન આપણે કરતા હોઈએ છીએ. માનવ ઉત્કર્ષ મહોત્સવમાં પણ આપણે બાપાના આશીર્વાદથી ખૂબ સારો ઉદ્ઘોષ શતાબ્દીનો બધો કર્યો હતો સંતો ભક્તોએ સાથે મળીને. પણ અમારી ઘણા સમયથી તબિયત ખરાબ છે એટલે મોટું કોઈ આયોજન કરી શક્યા નથી. પણ પ્રત્યેક વિસ્તારોમાં સંસ્કાર ધામોમાં પારાયણો યોજાય અને સંસ્કારધામ ગુંજતા ને ગાજતા રહે. પૂજ્ય કોઠારી સ્વામી, સંતો, અગ્રેસરો, કાર્યકર્તા સૌ કોઈની ઈચ્છા છે.
તો આ વખતે આ ઉનાળામાં લગભગ તમામ સંસ્કારધામોએ એક ગ્રીષ્મ પારાયણનું સુંદર આયોજન ગોઠવ્યું છે, જેમાં પહેલા તબક્કામાં તારીખ 9, 10, 11 આજે આવી રહી છે. 9, 10, 11 મે તારીખો, એમાં ગુરુ, શુક્ર અને શનિ 3 દિવસ દરમિયાન પારાયણના આયોજનો કરવામાં આવ્યા છે. જેમાં સૌપ્રથમ પારાયણ આમ તો ત્રણે ત્રણ દિવસો દરમિયાન પેરેલલ પારાયણ ચાલશે, જેમાં યોગી ગીતા મર્મ ઉપર પૂજ્ય અક્ષર કીર્તિ સ્વામી સુંદર પારાયણનો લાભ પ્રમુખ રાજ સંસ્કારધામ નવું જે આપણું બની રહ્યું છે હોલ તૈયાર થઈ ગયો છે, તો એ હોલમાં પ્રમુખ રાજ અને ગોકુલ પાર્કના હરિભક્તો માટે લાભ આપશે. આપ સ્ક્રીન પર પણ જોઈ શકશો આ સ્લાઇડમાં કે યોગી ગીતાની પારાયણનો લાભ પૂજ્ય અક્ષરકીર્તિ સ્વામી આપશે, સહજાનંદ નામાવલીની પારાયણનો લાભ પૂજ્ય વિશ્વેશદેવ સ્વામી આપશે, જેમાં સોરઠિયાવાડી, વાણિયાવાડી, નારાયણનગર, કરણપરા અને નીલકંઠ પાર્ક આ બધા જ મંડળો નારાયણનગર સંસ્કારધામ માટે જે પ્લોટ લીધો છે એ પવિત્ર જગ્યા ઉપર પારાયણનો લાભ પ્રાપ્ત કરશે. અને તિરુપતિ સંસ્કારધામ ખાતે ભક્ત ચિંતામણી અંતર્ગત સંત મહિમાના પદોના આધારે સંકીર્તનનો લાભ આપવા માટે પૂજ્ય સૌમ્ય મૂર્તિ સ્વામી પધારવાના છે. તેઓ ત્રિદિવસીય લાભ આપશે, જેમાં Tirupati park, marketing yard, Ranchhodnagar અને મારુતિનગર આ 4 મંડળના હરિભક્તો લાભ લેશે. તો પહેલા ફેઝમાં 3 સ્થાનોએ પારાયણનું આયોજન છે. જે તે મંડળના બધા જ હરિભક્તોને વિનંતી કે અચૂક પારાયણનો ત્રણે ત્રણ દિવસ લાભ લઈએ, કથા વાર્તા સાંભળીએ, સત્સંગની પુષ્ટિ થાય અને નાની મોટી અલગ અલગ પૂજનની સેવા, પ્રસાદની સેવા, ધોતિયાની સેવા, જે કોઈ સેવા રાખી હોય અમે યથાશક્તિ યથાશ્રદ્ધા આપણે જોડાઈએ એ પણ વિનંતી છે. બાકીના જે સંસ્કાર ધામો છે એમાં 20મી તારીખથી વચ્ચે સંત શિબિરના દિવ્ય સમિતિ પર્વને આયોજન હોવાથી પછી 20 મે થી પારાયણ યોજાશે, જેમાં Pramukhnagar, Karnavati park, Gandhigram, Shraddha park, university road એ વિસ્તારોમાં પણ પારાયણનો લાભ થોડાક બહારના સંતો અને સ્થાનિક સંતો દ્વારા પ્રાપ્ત થશે. તો આ પારાયણમાં પણ બધા ખાસ જોડાય એવી બધા જ હરિભક્તોને નમ્ર પ્રાર્થના છે. બીજું ખાસ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે આજ્ઞા કરી છે કે આવતીકાલે 6 મે બધા જ હરિભક્તોએ ઘર સભા કરવાની છે. આમ તો આપ બધા ઘર સભા કરો જ છો, પણ કાલની એક વિશિષ્ટ ઘર સભા છે, જેની અંદર બધા જ હરિભક્તોએ કઈ ઘર સભા કરવી છે એનું મેટર પણ આપ સૌ કોઈને વોટ્સએપ કરી દેવામાં આવ્યું છે. બહુ સુંદર પ્રસંગો છે, સુંદર રસપ્રદ વિડીયો છે. ઘરના તમામ સભ્યો સાથે મળીને આપણે આ ઘર સભા કરીએ.
અને સાથે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે આપણને અપીલ કરી છે. આમ તો પુષ્પદોત્સવની સભામાં એમના વતી પૂજ્ય ઈશ્વરચરણ સ્વામીએ આપણને મતદાનની અપીલ કરી છે. 7મી તારીખે ગુજરાતમાં મતદાનનો દિવસ છે. દર વર્ષે BAPS સંસ્થાના તમામ સંતો ભક્તો અચૂક મતદાન કરે જ છે. બધામાં અનેરો રાષ્ટ્રપ્રેમ છે. ગમે તેવી નોકરી, ધંધો, જવાબદારી હોય છતાં પણ મતદાન કરવા પહોંચી જ જાય. મતદાનની નિશાની એકબીજાને મોકલે છે, બતાવે પણ છે. પણ છતાં ગુરુહરિ આપણને અપીલ કરી છે તો ખાસ સ્વામીશ્રીએ તો ત્યાં સુધી લખ્યું છે કે પૂજા કર્યા પછી પહેલું કામ મતદાન કરવાનું કરવાનું, કારણ કે કોઈને રક્તદાન આપવું તો એક વ્યક્તિને બચાવી શકાય છે, જ્યારે મતદાનથી આખા ભારત દેશને બચાવી શકાય છે. અને અનેક સમય આપણે લાઈનમાં ઊભા રહીએ છીએ, ક્યાંક લાભ હોય, ક્રિકેટમાં, સ્ટેડિયમમાં, હોટલમાં, પ્રેમવતીમાં, ક્યાંક ને ક્યાંક લાઈનમાં ટોલનાકા પર પણ ઊભા રહીએ છીએ. તો આમાં થોડીક વાર ભલે રાહ જોવી પડે, પણ છતાં બધા મતદાન અચૂક કરે. આ સભામાં બેઠેલા તમામ મતદાતાઓ પોતે મતદાન કરે, બીજા સગા સ્નેહી સૌ કોઈને પ્રેરણા આપે અને આપણા મતદાનથી ભારતનું સારું થાય, વિકાસ થાય, શાંત, સ્થિર, સલામત ભારત બને, સનાતન ધર્મનું ગૌરવ વધે એવું ભારત બને, આખા વિશ્વમાં ભારતનો ડંકો વાગે એવી સરકાર રચાય. તો ખાસ બધાને મતદાન માટે પણ નમ્ર અપીલ પૂજ્ય કોઠારી સ્વામી તમામ સંતો વતી અને સ્વામી શ્રી વતી કરી રહ્યા છીએ. અને ઘર સભા પણ આપણે અચૂક કરીએ એ બધા જ હરિભક્તોને વિનંતી કરી રહ્યો છું. અને સાથે પરમ પૂજ્ય સ્વામી બાપાને આપણે મહાઅન્નકૂટ માટે આમંત્રણ પાઠવ્યું હતું. એ સમયે ગોંડલથી સ્વામી પધારી નહોતા શક્યા, પણ ઓનલાઈન બાપા જોડાયા હતા અને આપણે રાજકોટમાં રાજ્ય જયંતિનો ઉદ્ઘોષ કર્યો હતો. આપ સૌને પણ સ્મૃતિ હશે કે સરસ કાર્યક્રમો બધા થયા હતા. બાપાએ આપણને પ્રોમિસ આપ્યું હતું કે અમે આવીશું અને 1 જૂનની તારીખ પણ આપી હતી ને આપણે ફેબ્રુઆરીમાં લોન્ચ કર્યું ભક્તિ યજ્ઞ, તપ, ઉપવાસ, વાંચન, શ્રવણ બધા હરિભક્તોએ શરૂ કર્યું. અને પછી પાછું વેબસાઇટ પર 15મી તારીખ મુકાઈ એટલે કેટલાક થોડાક ઢીલા પડ્યા હશે, સાંકળો કેટલીક તપની તૂટવા લાગી હોય કે બાપા આવશે કે નહીં, ક્યારે આવશે, શું થશે. પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી. બાપાએ જોયું કે આ લોકો શબરી જેટલી રાહ નહીં જોઈ શકે. શબરીને તારીખ નહોતી આપી છતાં રોજ રાહ જોતી હતી, એટલે આ લોકોને તારીખ આપવી પડશે, એટલે નહીં તો પાછા ઢીલા પડી જાય, તો ઉપવાસ પણ પાછા મોડા પડી જાય. એટલે પૂજ્ય બ્રહ્મતીર્થ સ્વામી અને સંતો બધાને ખ્યાલ છે ને આપ બધાનો ખ્યાલ છે કે હજુ આપણને કહેવડાવવામાં આવ્યું છે કે 12 થી 15 જૂન આસપાસ સ્વામી બાપા રાજકોટને આંગણે પધારશે. આપણને સૌ કોઈને અનેરો સુદીર્ઘ લાભ આપવા માટે પધારવાના છે.
ડિટેલમાં હજુ તો જાહેરાત ને કાર્યક્રમને બધું તો ડિટેલમાં બધા સંતો સાથે મળીને કરીશું. આપણે બધા જ સાથે મળીને એમનો મહત્તમ લાભ મળે. પૂજ્ય કોઠારી સ્વામી અને સંતો હોલનું રિનોવેશન પણ એટલું સરસ કરી રહ્યા છે. ઉતારામાં નાના મોટા ફેરફાર, લિફ્ટ ને બધું એટલું સરસ થવા લાગ્યું છે. બાપાને જાજુ રોકાવાનું મન થાય એવો આપણો સત્સંગ અહીંનો છે. દિવ્ય ભાવ, સુરત ભાવ, આત્મીયતાવાળો સત્સંગ છે. તો બાપા વહેલી તકે આપણને લાભ આપવા પધારે. અને બાપાએ આશીર્વાદ આપ્યા છે કે અમે આવીએ પહેલા બધું તમને સારું થઈ જાય, સંપૂર્ણ ખુલ્લી આંખે દર્શન થાય, ખુલ્લી આંખે લાભ લેવાય, સેવા થાય. તો એ પણ રૂઢ આશીર્વાદ એમણે પાઠવેલા છે. તો ખાસ તમામ હરિભક્તોને ખૂબ આનંદના સમાચાર છે. હજુ જ્યારે એક્ઝેક્ટ ડેટ ને સમય બધું ડિક્લેર થશે, આપણને જણાવવામાં આવશે, ત્યારે આપ સૌ કોઈને જણાવવામાં આવશે. પણ આપણા માટે આનંદનો અવસર છે. અને અંતમાં ફરીથી બધા જ હરિભક્તો પૃચ્છા કરી રહ્યા છે કે હવે તમે ક્યારે આવવાના છો, કઈ તારીખે આવવાના છો. પણ ખાસ પૂજ્ય બ્રહ્મતીર્થ સ્વામી તો અવારનવાર મને ફોન કરીને કહે છે કે બસ હવે બીજે ક્યાંય જતા નહીં, બીજું કશું કરવું નથી, વહેલી તકે રાજકોટ આવી જાઓ. એટલે બધાની લાગણી છે, તમામ સંતોની, તમામ હરિભક્તોની ભાવના છે. અને હવે કેરલામાં એ ગરમી સખત છે અને અહીંયા ભાષા એ ના સમજાય, ભોજન એ બધું હવે ચાવલમાંથી રોટીમાં પાછા આવી જવું છે અને આ મલયાલમમાંથી પાછું ગુજરાતીમાં આવી જવું છે. અને આપણા હરિભક્તો દર રવિવારે હજારો હરિભક્તોના દર્શન થતા હોય, એના બદલે અહીંયા 2-5 જણાની અંદર રવિ સભા અમે કરીએ છીએ. તો વહેલી તકે ફરીથી રાજકોટની રવિ સભા, રાજકોટના હરિભક્તો આપ સૌ કોઈના દર્શન થાય, આપ સૌ કોઈનો સમાગમ થાય, આપણે બધા સાથે મળીને સેવા ભક્તિ સત્સંગ કરી શકીએ. પ્રાર્થના. પુનઃ ઘણા સમયથી 3 મહિનાથી રવિ સભામાં આપ સૌ કોઈ સાથે કોઈ જ પ્રકારે વાર્તાલાપ થઈ શક્યો નથી. બધા સંતો ભક્તોની ઈચ્છા હોવાથી આજે થોડી.